જાયન્ટ્સ ગ્રુપના સભ્યો દ્વારા આસ્થા સ્નેહનું ઘર બોટાદ ખાતે મનોદિવ્યાંગ બાળકો સાથે પતંગ ચગાવી પતંગોત્સવ ઉજવ્યો. જાયન્ટ્સ ગ્રુપના સભ્યોએ આસ્થા સ્નેહનું ઘર બોટાદ ખાતે મનોદિવ્યાંગ બાળકો સાથે પતંગ ચગાવી પતંગોત્સવ ઉજવ્યો. આજરોજ આસ્થા સ્નેહનું ઘર બોટાદ ખાતે મનોદિવ્યાંગ બાળકો માટે પતંગોત્સવનું આયોજન કરવામાં આવેલ, જેમાં જાયન્ટ્સ ગ્રુપ બોટાદના પ્રમુખ ચંદુભાઈ સાવલિયા, ગ્રુપના સભ્ય રાજુભાઈ ડેરૈયા, હરેશભાઈ પીઠવા, પ્રકાશભાઈ ભીમાણી વગેરે ઉપસ્થિત રહેલ. પતંગોત્સવ નિમિત્તે જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ અને સભ્યોએ બાળકો સાથે આત્મીયતા થકી એકમય બની પતંગ ઉડાવેલ. દિવ્યાંગ બાળકો સાથે પતંગ ઉડાવવાથી બાળકોમાં ખુશી તો હતી જ, સાથોસાથ ગ્રુપના સભ્યોમાં પણ સરાહનીય કાર્ય બદલ આત્મીય આનંદ જોવા મળેલ. આ તકે જાયન્ટ્સ ગ્રુપ બોટાદ દ્વારા આસ્થા સ્નેહનું ઘર બોટાદના દરેક દિવ્યાંગ તાલીમાર્થીઓને પતંગ, ગોળના લાડવા, શેરડી અને પંપુડાનું વિતરણ કરવામાં આવેલ. Bureau report, Kanubhai Khachar.